Chhotaudepur જિલ્લાના બોડેલી ખાતે ઓરસંગ અને મેડિયા બ્રિજની જર્જરિત હાલતના GSTVના અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યું. સાઠ વર્ષ જૂના બંને પુલોનું ટેસ્ટિંગ કરાતા નેશનલ હાઈવે છપ્પન ઓથોરિટી રિપોર્ટ આપ્યો કે આ પુલો પર ભારે વાહનો પસાર થઈ શકે નહીં. આથી જિલ્લા કલેક્ટરે તાત્કાલિક બંને પુલો ભારે વાહનો માટે બંધ કરવાનો નિર્ણય કર્યો. આનાથી Chhotaudepur અને મધ્યપ્રદેશ જવાનો એકમાત્ર માર્ગ નસવાડી થઈને વડોદરા, ડભોઈ, કવાંટ, Chhotaudepur રૂટ રહ્યો છે, જેના કારણે જબુ ગામ જવા માટે પાંત્રીસ કિલોમીટરનો ફેરો પડશે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રફીક અમારી સાથે લાઈવ જોડાયા છે. રફીક, Chhotaudepur જિલ્લાના બોડેલી ખાતે ઓરસંગ અને મેડિયા બ્રિજની હાલતનો અહેવાલ GSTV દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો અને તેની અસર જોવા મળી અને પુલ પરથી ભારે વાહનોને અવરજવર પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. શું વિગત મળી રહી છે?
Chhotaudepur જિલ્લાનો વડા મથકને જોડતો મુખ્ય માર્ગ છે, તેના ઉપર આ મેરિયા નદીનો બ્રિજ છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે મેરિયા નદીનો બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે. આ મેરિયા નદીનો બ્રિજ થતા જબુગામ અને બોડેલીનો જે સંપર્ક છે ભારદારી વાહનોને કપાઈ ગયો છે. હવે વડોદરા જવા માટે નેવું કિલોમીટરનો ફેરો થશે. બીજી વાત છે કે જે જબુગામની આસપાસના ખેતી પણ મુશ્કેલીનો જેના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડશે. સાથે સાથે મહત્વની બાબત એ છે કે ખેડૂતોને એટલી હાડમારી વેઠવાનો વારો આવશે કે જેનાથી પડશે. આપણે ખેડૂતો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન, શું પરિસ્થિતિનું નિર્માણ થશે?
ખૂબ જ હાલત ખરાબ છે. આ પુલ બંધ કરી દેવાથી અમારા કેળા જે અહીંયાથી બહાર બીજા રાજ્યોમાં જાય છે તે હવે અહીંયાથી જવાનું બહુ જ તકલીફવાળું કામ છે. ઓછામાં ઓછું પચાસ કિલોમીટરનો ફેરો મારી અને અમારે આ માલ અહીંથી વહન કરવો પડશે. અમારી સરકારને એક જ માંગ છે કે આ પુલ પરથી શાકભાજી, દૂધ અને દવા માટે અવર જવર માટે અમને રજા આપે એવી અમારી માંગણી છે.
જી, આપને જણાવી દઉં કે આ જે માર્ગ છે તે માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે અને જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે.